જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. સનાતન ધર્મમાં પ્રત્યેક એકાદશીનું ધાર્મિક અને પૌરાણિક મહત્વ છે. એકાદશીની તિથિ એક મહિનામાં બે વખત આવે છે. આ તિથિને લઈને માન્યતા છે કે આ દિવસે વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુની ઉપાસના કરવામાં આવે તો જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. પૌરાણિક માન્યતા અનુસાર વૈશાખ માસની એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. પ્રાચીન સમયમાં દેવતાઓ અને દાનવો મળીને સમુદ્ર મંથન કર્યું હતું. તે સમયે જ્યારે મંથન દરમિયાન અમૃત નીકળ્યું ત્યારે તેને મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ શરૂ થયું. ભગવાન વિષ્ણુએ આ જ દિવસે મોહિની સ્વરૂપે અવતાર લીધો હતો, જેથી દેવતાઓને અમૃત મળી રહે. તેણે મોહિની સ્વરૂપે અમૃત લીધું અને દેવતાઓને પીવડાવ્યું. તેથી આ દિવસે મોહિની એકાદશી કહેવાય છે. આ એકાદશીનું વિશેષ મહત્વ છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે આ વર્ષે મોહિની એકાદશી કઈ તારીખે ઉજવાશે અને કઈ વિધિથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી તથા અમુક તેની સાથે ખાસ જોડાયેલી વાતો અને આ દિવસે શું કરવું અને શું ન કરવું તે આજના વિડીયોમાં સાંભળીશું. જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મીપતિ નારાયણ. મોહિની એકાદશીની તારીખ આ વર્ષમાં ક્યારે છે? તો વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને મોહિની એકાદશી કહેવાય છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વખતે એકાદશીની તિથિની શરૂઆત સાતમ મે સવારે દસને ઓગણીસ મિનિટે થશે અને એકાદશીની સમાપ્તિ આઠ મેના રોજ બપોરે બારને ઓગણત્રીસ મિનિટે થશે. ઉદયા તિથિ અનુસાર આ વર્ષે મોહિની એકાદશી આઠ મેના રોજ ઉજવવામાં આવશે અને આ દિવસે જ એકાદશીનું વ્રત પણ કરવાનું રહેશે. મિત્રો, હવે આપણે પૂજા વિધિ જોઈએ. મોહિની એકાદશીના દિવસે સવારે સ્નાન કરી પીળા વસ્ત્ર ધારણ કરો. ત્યાર પછી ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરો. પૂજા દરમિયાન ભગવાનને પીળા ફૂલ અને ફળ અર્પણ કરો.
પૂજા પછી ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. છેલ્લે આરતી કરી અને પ્રસાદનું વિતરણ કરો. જય વિષ્ણુ ભગવાન. જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ મોહિની એકાદશી પહેલાનો સમય ઘણી રાશિના લોકો માટે આ વર્ષે શુભ રહેશે, કારણ કે આ સમય દરમિયાન બે પ્રભાવશાળી ગ્રહો બુધ અને ચંદ્ર ગોચર કરશે. ચાલો જાણીએ બુધ અને ચંદ્રના ગોચરના ચોક્કસ સમય વિશે. બુધ અને ચંદ્રનો ગોચર ક્યારે થશે? તો મિત્રો, વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ મોહિની એકાદશીના એક દિવસ પહેલા સાત મે બે હજાર પચીસના રોજ સવારે ચાર ને તેર મિનિટે ગ્રહોનો રાજકુમાર બુધ મીન રાશિ છોડીને મેષ રાશિમાં પ્રવેશ કરશે. બુધના ગોચરના બે દિવસ પહેલા ચંદ્ર પણ ગોચર કરશે. પાંચ મે બે હજાર પચીસના રોજ બપોરે ચંદ્ર ગ્રહ કર્ક રાશિ છોડીને સિંહ રાશિમાં પ્રવેશ કરશે. જ્યોતિષશાસ્ત્રમાં બુધ ગ્રહને બુદ્ધિ, વ્યવસાય, તર્ક અને વાણીનો દાતા માનવામાં આવે છે, જ્યારે ચંદ્રદેવ વ્યક્તિના મન, મનોબળ, માતા સાથેના સંબંધો અને વિચારો વગેરેને નિયંત્રિત કરે છે. વૃષભ રાશિને વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુની પ્રિય રાશિ માનવામાં આવે છે, જેના પર તેઓ પોતાની વિશેષ કૃપા દર્શાવે છે. આ ઉપરાંત આ વખતે બુધ અને ચંદ્રનું ગોચર પણ વૃષભ રાશિના લોકોના જીવન પર સકારાત્મક અસર કરશે. કારકિર્દીના તણાવમાંથી રાહત મળશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. જે લોકો ભાગીદારીમાં વ્યવસાય કરે છે અથવા કરવાનું વિચારી રહ્યા છે તેમના કામમાં વૃદ્ધિ થશે. કર્ક રાશિ. વૃષભ ઉપરાંત કર્ક રાશિના લોકો પર ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ હોય છે. મે મહિના શરૂઆતના દિવસો ખૂબ સારા રહેશે. નોકરી કરતા લોકોને ઓફિસમાં નવી જવાબદારીઓ અને બોનસ મળવાની શક્યતા છે. જે લોકો ઘણા સમયથી કોઈ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે તેમના સ્વાસ્થ્યમાં સુધારો થશે. મિત્રો, હવે આપણે મોહિની એકાદશીના દિવસે શું કરવું અને શું ન કરવું તે જોઈએ. મોહિની એકાદશી પર તમે આ શુભ કાર્ય કરી શકો છો. આ તિથિએ કરવામાં આવતી પૂજાથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. ઉપવાસ કરનારે સવારે વહેલા ઉઠવું જોઈએ. સવારે સ્નાન કર્યા પછી સૂર્યદેવને જળ અર્પિત કરો. આ માટે તાંબાના પાત્રનો ઉપયોગ કરો. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. ભગવાન ગણેશની પૂજા કરો. આ પછી ભગવાન વિષ્ણુની પૂજા કરો.
અને ભગવાનની સામે ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. ઉપવાસ કરનારે આખો દિવસ ઉપવાસ કરવો જોઈએ. જો આ શક્ય ન હોય તો તમે ફળો ખાઈ શકો છો. સાંજના સમયે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા વિધિ પ્રમાણે કરવી જોઈએ. એકાદશીની સવારે તુલસીને જળ ચઢાવો અને સાંજે તુલસી પાસે શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવો. તુલસીની પરિક્રમા કરો. એકાદશી પર ભગવાન વિષ્ણુને ખીર, પીળા ફળ અથવા પીળી મીઠાઈ અર્પણ કરો. આ દિવસે દક્ષિણાવર્તી શંખને ગંગાજળથી ભરીને ભગવાન વિષ્ણુને અભિષેક કરવો જોઈએ. તમે ઈચ્છો તો દૂધમાં કેસર મિશ્રિત કરીને ભગવાન વિષ્ણુનો અભિષેક પણ કરી શકો છો. મંદિરમાં અન્ન, ઘઉં, ચોખા વગેરે દાન કરો. ભગવાન વિષ્ણુને પીતાંબરધારી પણ કહેવામાં આવે છે, તેથી એકાદશી પર તેમને પીળા વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. ભગવાન વિષ્ણુને તુલસીની માળા અર્પણ કરો. મિત્રો, હવે આપણે કયા કામ ન કરવા તે જોઈએ. એકાદશી પર ગુસ્સો ન કરો. ઘરમાં કોઈ પણ પ્રકારના વાદ વિવાદ કે તકરારથી બચવું જોઈએ. વ્રત કરનાર વ્યક્તિએ ઈમાનદારીથી કામ કરવું જોઈએ અને ખોટા કાર્યોથી બચવું જોઈએ. સવારે મોડે સુધી સૂવું નહીં. કોઈ પણ પ્રકારનો નશો ન લેવો. જય લક્ષ્મીપતિ નારાયણ, જય વિષ્ણુ ભગવાન. મિત્રો, તો તમે પણ આ મોહિની એકાદશી પર બધી બાબતોનું ધ્યાન રાખી એકાદશીનું વ્રત કરો અને ભગવાનના મોહિની અવતારની પૂજા કરો અને ભગવાન વિષ્ણુની અપરમ કૃપા મેળવો અને બધી બાબતો ધ્યાન રાખો તથા કઈ રાશિના લોકોને લાભ થશે તેની પૂજા વિધિ વિધાનથી પણ કરો. જય વિષ્ણુ ભગવાન. તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.